માંગરોળ શેરીયાજ દરિયા કિનારે ફરી ચરસનો જથ્થો મળી આવ્યો. માંગરોળ મરીન પોલીસ દ્વારા ચરસનો જથ્થો એક કિલો બસો પંદર ગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ એસી હજારના મુદ્દામાલ સાથે કબજે કર્યો હતો. માંગરોળના શેરિયાજ બારા ગામે દરિયાકાંઠે બિનવારસુ પેકેટ મળતા એફએસએલ દ્વારા તપાસ કરતા ચરસ હોવાનું સામે આવ્યું હતું. દરિયા કિનારે ચરસનો જથ્થો શોધી કાઢતી માંગરોળ મરીન પોલીસ તથા એસઓજી શાખા જુનાગઢ. જુનાગઢ પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા સાહેબની સૂચના મુજબ માંગરોળ ડીવાયએસપી ડીવી કોડિયા સાહેબની માર્ગદર્શન હેઠળ દરિયા સુરક્ષા મુજબ, જેમાં મેરીન પોલીસ પીઆઈ એજી જાદવા દ્વારા શેરિયાજ દરિયા કિનારે બિનવારસુ ચરસનો જથ્થો એક કિલો બસો પંદર ગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ એસી હજારના મુદ્દામાલ સાથે કબજે કરી માંગરોળ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોલંકી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. માંગરોળ વિસ્તારમાં કાયદેસરની કાર્યવાહી કરવા માંગરોળ મરીન પોલીસ સ્ટેશન દ્વારા ડ્રગ્સ, ચરસ અને ગાંજાના વ્યસનથી મુક્ત રહે તેમ માંગરોળના મરીન પોલીસ સ્ટેશન કટિબદ્ધ છે. બાઇટ ડીવી કોડિયાતર, ડીવાયએસપી માંગરોળ, જીતુ પરમાર, માંગરોળ.
ગઈકાલે સવારે સા- સાત વાગ્યાની આજુબાજુ અ, માંગરોળ મરીન પીઆઈ શ્રી જાદવ તેમજ એસઓજીની ટીમને એક અ, ખાનગી રાહે બાતમી મળવા પામેલી હતી કે શેરિયાજ બારાના દરિયા કિનારે અ, એક બિનવારસુ અ, ડ્રગ્સનું પેકેટ મળવા પામેલ છે. આ બાતમીના આધારે તાત્કાલિક અસરથી અ, મરીનની ટીમ અને એસઓજીની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર રવાના થયેલ, તેમજ અ, સ્થળ ઉપર જુનાગઢ ખાતેથી એફએસએલ અધિકારીને બોલાવી અને બિનવારસુ જે પે- પેકેટ હતું તેને કબજે લેવામાં આવેલ. તેમજ એફએસએલ દ્વારા આની ચકાસણી કરતા આ પેકેટ ચરસનું પેકેટ હોવાનું માલુમ પડવા પામેલ. અ, આ જે ક- કબજે કરવામાં આવેલ છે પેકેટ તે બારસો ને પંદર ગ્રામ તેમનું વજન થવા પામેલ છે અને આશરે તેની કિંમત એક લાખ એંસી હજાર થવા પામેલ છે. આ પ્રકારના બિનવારસુ પેકેટો અગાઉ પણ માંગરોળના દરિયા કિનારેથી મળવા પામેલ હતા, તેમજ હાલમાં પણ રાજ્યના અમુક દરિયાકાંઠા વિસ્તારોમાંથી આવા પેકેટ મળવા પામેલ છે. જેથી આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી અ, આ બનાવ અન્વયે અ, એક જાણવા જોગ દાખલ કરવામાં આવેલ છે. આ જાણવા જોગ અ, જે દાખલ થયેલ છે તેની તપાસ હાલ માંગરોળના પીએસઆઈ શ્રી સોલંકી કરી રહેલ છે.